આજે આપણે કાઠીનો દીકરો એની વાત સાંભળીશું. ધાંધલપુરના આપા ગોદડની આ વાત છે. ધાંધલપુરથી આપા ગોદડ પોતાના વીસ જેટલા ભાયાતો સાથે ઘોડે ચડ્યા. પેગડે પગ દેતા દેતા આપાએ આંખ મૂકી. આ જુનાગઢના દીવાનનું આમંત્રણ આજ કાક નવા જૂની કરશે ભા. તમારો વેમ છે ગોદડભાઈ, બાકી આ તો માનપાન અને મોભાની વાત ગણાય. આમ કહી અને સાથીદારો હસ્યા. જુનાગઢના દીવાન કલ્યાણ શેઠ આપણને મળવા બોલાવે એના જેવી બીજી બીજી રૂડી વાત કઈ? તમને એના આમંત્રણથી હરખ થાય છે આપા? તો આપા ગોદડ કહે, હા થાય છે, થાય છે. આખા પંચાળમાંથી કોઈને નહીં અને ધાંધલપુરના ગોદડ ખવડને મળવા બોલાવે એ વાત કાંઈ નાખી દીધા જેવી નથી. તો સાથીદાર કહે, આપા નાખી દેવાની હોય તો વાંધો નહીં, પણ જુનાગઢનો ઈ વાણિયો કરાફાત છે ભા, કોઠીમાં નાખીને સાણેથી ખેંચે એવો છે. પણ ગોદડભાઈ કેમ જાણ્યું કે કલ્યાણ શેઠ આપણી હારે બાજી બગાડશે? એને આખો સોરઠ ઓળખે છે ભાઈ. એના સિચોડામાં જૂનાણાનો નવાબ હામદખા શેરડીના છોતાની જેમ નીચોવાઈ ગયો અને એણે જૂનાગઢના અમીરજીનું મોત કમોત કરાવ્યું અને રઘુનાથજી અને રણછોડજી જેવા ડાયા નાગરોને હદપાર કરાવ્યા. એ તો જોયું જશે ગોદડભાઈ. ભાયા તો ઘોડે ચડ્યા અને હાકો ઘોડા, અને ધાંધલપુરથી વીસ ઘોડા આણંદ પરના માર્ગે ડાબલા વગાડી ગયા. ઓહો હો, ભલે પધારી આપા. સમાચાર મળતા વેત જ જૂનાગઢના ગિરનાર જેવો હોદ્દો ધરાવતા દીવાન કલ્યાણજી શેઠ સામે આવ્યો અને આપા ગોદડને ભેટ્યા. તમારી તો હું કાગ ડોળે વાટ જોઉં છું હો ગોદડભાઈ. લ્યો હાલો ઉતારે. દીવાને સૌને ઉતારે લીધા. બોલો શેઠ, શો ખપ પડ્યો મારો? ગોદડ ખવડે વાત ઉચારી. જેની પાઘડીના આટે આટામાં રાજ રમત અને દગલબાજી અને કાવા દાવા વીંટાયા છે એવા કલ્યાણ શેઠે આસપાસ જોયું અને ઊભા થયા. કહે છે, ગોદડભાઈ હાલો આપણે અંદર ઓરડામાં જઈ વાત જરા ખાનગી છે. સવા વેત ઊંચા રૂના ગાદલા પર બે તકિયા મૂકીને કલ્યાણ શેઠે આપા ગોદડને જમણી બાજુ બેસાડ્યા અને વાત આરંભી. સાંભળો આપા, અમે અટાણે ભીસમાં છીએ. જુનાગઢ રાજનો ખજાનો સાવ ખાલી છે.
છોકરા જેવી વાત કરોમાં શેઠ, આમ ગોદડભાઈ અંચબાઈને બોલ્યા. તો કલ્યાણ કહે, જૂનાગઢના દામાકુટ જેવડો મોટો અને ઊંડો નવાબનો ખજાનો ખાલી શેનો થાય? મશ્કરી કરોમાં શેઠ. તો કલ્યાણ શેઠ કહે, છાતી ચીરીને થોડી દેખાડાય આપા, આ કાંઈ હહવાની વાતું નથી. ત્રણ ત્રણ મહિનાથી લશ્કરના પગાર ચૂકવાણા નથી. શેઠ, લશ્કરને પગારની જરૂર પણ ક્યાં છે? ગોદડ ખવડ પણ રમતની ચોપાટે ચડ્યા. નવાબના લશ્કરને લીલા લહેર છે બાપ, મરચા ભાંગો છો આપ આપા ગોદડ.
નારે શેઠ, મરસા શું લેવા ભાંગું? તમે કાંઈ દુશ્મન છો? પણ ખાલી ખજાનાની વાત ગળે ન ઉતરી. એટલે ખાલી, સાવ ખાલી આપા તળિયા ઝાટક છે. આપાના મોં સામે હોશિયાળી લાગે એવી રમતલી રમતલી આંખ માંડી અને આ તો ભીડ ભાંગવાની વાત છે ગોદડભાઈ, તમારી ભીડ ભાંગવા માટે તો કોક ખમતીધરની જરૂર પડે શેઠ. તો ખમતીધર વળી કોણ? કલ્યાણ શેઠ હસ્યો. આપા ગોદડ જેવો બીજો ખમતીધર કોણ? આપો ગોદડ સાવધાન થયા. ભલા આદમી, મારું તે કાંઈ ગજું છે? તમે રમત કરોમાં, તમે રમત કરોમાં ગોદડભાઈ. કલ્યાણ શેઠ ગંભીર બન્યો. તમારા સિવાય ક્યાંય નાખી નજર પોગતી નથી અને મને ભરોસો છે કે ધાંધલપુરનો ગોદડભાઈ ખવડ અમારી ભીડ ભાંગશે. અમારે વધારે નહીં, માત્ર એક લાખ જામીની એટલે કે નવાબી ચલણ એની જરૂર છે. તમને વ્યાજ દેશું આવ. તો ગોદડભાઈ કહે, કલ્યાણભાઈ, તમારા એક લાખ જમીનનું વ્યાજ થાય એટલી રકમ પણ મારી પાસે નથી. તો કલ્યાણ શેઠ કહે, તમે છટકી જાઓમાં આપા ગોદડ. કલ્યાણ શેઠના અવાજમાં ટીખળાના છાંટા ઉડ્યા. તમારી પાસે સગવડ છે માટે મેં વેણ નાખ્યું છે. આવડી મોટી રકમ? વાત કરોમાં શેઠ. આપો ગોદડ અકળાઈ ઉઠ્યા. દીવાન સાહેબ, મારા કોક શત્રુએ તમારા કાન ભર્યા છે, બાકી હું તો સાધારણ કાઠી છું. હા, સુરજદાદાના પ્રતાપે રોટલો છે અને આવ્યા ગયાની સરભરા છે અને સગવડ છે. તો સાંભળો આપા, જૂનાગઢની સાથે સંબંધ જાળવવાના લાભ ઘણા અને બગાડવામાં હાનિ છે હો. આ તો તમને મોકો મળે છે, નવાબ જેવો હજાર ગામનો ધણી તમારી પાસે હાથ લાંબો કરે છે. તો ગોદડ શેઠ ગોદડ આપા કહે છે, ખમ્મા નવાબ સાહેબને, પણ મારી પાસે સગવડ નથી. ચબૂતરા પરથી જેમ કબૂતરોનો કાફલો ઉડે એમ કલ્યાણ શેઠના ચહેરા ઉપરથી વિવેક, નમ્રતા, ખાનદાની અને માણસાઈ ઉડી ગયા. આપા ગોદડની ના પાડતા પહેલા જ હજાર વાર વિચાર કરી લેજો હો. ગોદડ આપા કહે, વિચારીને જ ના પાડી છે દીવાન સાહેબ, નાણાંય ન હોય તો ક્યાંથી કાઢું? તો કલ્યાણ શેઠ કહે, ના પાડવામાં સારા વાત નથી આપા. ગોદડ આપા બોલ્યા, હું કાંઈ તમારા જૂનાગઢની રૈયત છું? તમારો તાબેદાર છું? જૂનાગઢ મારી પાસે ધરોત માંગે છે? હા આપા, ધરોત માંગે છે. કલ્યાણ શેઠની પાઘડી ઊંચી નીચી થઈ. અને જૂનાગઢ ધારે એની પાસેથી નાણાં કઢાવી શકે છે. આપા, તમારી ધમકીથી ગોદડ ખવડ ડરી જશે એમ માનતા હોય તો તમે ભીત ભૂલ્યા છો. કલ્યાણ શેઠ, એ તો આપા શરમના વાગશે એટલે ખબર પડશે કે ભીત કોણ ભૂલ્યું છે. તો ગોદડ આપા કહે, તો કલ્યાણ શેઠ, એકને બદલે બે તલવાર બાંધીને આવજો. હું કાઠીનો દીકરો છું, મોતથી ડરું તો ગિરાસ શાનો ખવાય? અમે તો ખોડને ખડિયામાં ખાપણ રાખનારા નાના ગિરાસદાર છીએ. આમ કહી અને ગોદડ ખવડ ઊભા થઈ ગયા.
રહેવા દો આપા, કલ્યાણ શેઠ ગરજ્યો. તમારા પટારામાં સોના ચાંદી ભર્યા છે ઈ મારા આરબો અને સંધીઓના હાથે ભૂંડાઈના લૂંટાશે. તો ગોદડ આપા કહે, મારા પટારા ઉપર જૂનાગઢનું નામ લખેલ છે દીવાન? પટારે હાથ નાખતા પહેલા અમારા ઝાટકા ખાવા પડે, સમજ્યા ને? ગોદડ ખવડ ઘોડીએ ચડ્યા અને કલ્યાણ શેઠ ઉપર તીખારા વેર્યા કે તમે શેઠ અમરજીનું મોત કરાવ્યું અને રણછોડજીને હદપાર કરાવ્યા અને હવે ધાંધલપુરને આંખમાં લીધું? કલ્યાણ કહે, હા આપા, કલ્યાણ શેઠને જ્યાં આંખ મંડાય ત્યાં મોકાણ થાય. તો ગોદડ આપા કહે, તમારી એ આંખને ધાંધલપુરના કાઠીઓ પરપોટાની જેમ ફોડી નાખશે. ગોદડ ખવડ ગયા. ધૂંધ વરાળ થઈ અને બેઠેલા કલ્યાણ શેઠે કાસદને કાગળ લખ્યો, નવાબ સાહેબને માલુમ થાય કે ધાંધલપુરના ગોદડ ખવડના ગઢમાં સોના ચાંદી અને ઝવેરાતના પટારા ભર્યા છે. એની પાસે ફક્ત દોઢસો બસો કાઠીઓ છે અને આકડે મધ બેઠું છે, માખ્યું નથી. માટે લશ્કર લઈને આવી પૂગો, હું રાહ જોઉં છું. આમ આવો કલ્યાણ શેઠનો મીઠો મધ જેવો સંદેશો વાંચતા નવાબ હામદખાનના મોંમાં પાણી આવ્યા. ફક્ત દોઢસો કાઠીઓ અને મુફલીસ રખવાળી વચ્ચે આવડી મોટી મિલકત ગોદડ ખવડ સલામત રાખે છે, મારા એક જ ધક્કે ભૂક્કા. અને જૂનાગઢની ખાલી ખમ તિજોરી ગોદડ ખવડના સોના ચાંદીથી છલકતી કરી નાખવાના રેશમી સપના લઈ અને નવાબ દોઢ હજારનું લશ્કર અને તોપખાનું લઈને ધાંધલપુર ધાંધલપુર ઉપર ચડ્યો. સો સિપાહીઓને મધલાલ આપી અને ગોદડ ખવડનો ખજાનો લૂંટવામાંથી જે કાંઈ મળશે એમાં તમારો પણ ભાગ લાગશે. અને ત્રણ ત્રણ માસથી જેણે શિકારના દર્શન નથી કર્યા અને ભૂખમરાને ઉંબરે તાપીને ભૂખ્યા ડાંસ બનેલા સિપાહીઓ ઉલળી ઉલળીને ઘોડે ચડ્યા. નવાબનું આ વાવાઝોડું પંચાળ વીંધી અને ધાંધલપુર માથે ત્રાટક્યું. વ્યૂહ ગોઠવાયા, તોપોના નાળચા લાંબા થયા અને ગોદડ ખવડના ધાંધલપુરને સાકરની કણીની જેમ મકોડો ઘેરે એમ ઘેરી લીધું. ગોદડ ખવડે દરવાજા બંધ કર્યા અને કાઠીઓ પણ ગેરીલા ઢબે લડવા ટેવાયેલા હતા. તોપોના પ્રહાર ચાલુ થયા પણ ધાંધલપુરના કિલ્લે એકાદ કાંકરી પણ તોપચીને ન આપી. સૈનિકો, દીવાન અને નવાબ આંધળા ભીત થઈને મંડાયા પણ ધાંધલપુરના પેટનું પાણી ન હલ્યું. ગોદડ ખવડ અને કાઠીઓ રાત વરતે ત્રાટકી અને લશ્કરી છાવણીમાં બોકાસા બોલાવતા હતા. ત્રણ માસ એક ધારા આ મરણિયો જંગ ચાલ્યો. છેવટે નવાબના બેકારી ભોગવતા સિપાહીઓ કંટાળ્યા. પગાર કે નાણાંના નામે ખેર સલ્લા, પણ રાતની ઊંઘ પણ વેચાઈ ગઈ. રોટલાના ટાઢા ટુકડા અને અનિદ્રા અને હતાશા માથા જતા હતા પણ માલ મળતો ન હતો, તેથી તેના સિપાહીઓ ભાગી ગયા. નવાબે કલ્યાણ શેઠને ભીસ્યો કે તે તો મારું મોત બગાડ્યું કાફર, મળ્યું નહીં કાંઈ અને માણસો ઓછા કરાવ્યા. મને તારી સલાહ પર ચાલવાની કમ કમતી સૂઝી અને આબરૂના કાંકરા કરવા ધાંધલપુર આવ્યો. આમ કલ્યાણ શેઠ પણ રાત પછી લીંબડી ભાગ્યો અને નવાબે પણ પોતાના રાતોરાત વાવટા સંકેલ્યા કે વહેલું આવે જૂનાગઢ. આમ.
ગોદડ ખવડે પોતાના ધાંધલપુરની લાજ રાખી. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.